Gandhinagar કડી કેમ્પસ કડી સ્કૂલમાં બાળકોની સલામતીના ભાગરૂપે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, ગાંધીનગર એસપી રવિ તેજા સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રિન્સિપલ સાહેબ, સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ પીએસઆઈ, ટ્રાફિકના અધિકારી, લોકલ એલઆઈબીના અધિકારી, સિવિલ ડિફેન્સના અધિકારી સોલંકી સાહેબ, તમામ chief warden, F F W, C I D crime, missing cell દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોની સલામતીના ભાગરૂપે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટાફના તમામ દ્વારા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.